આજકાલ આપણે દરેક જગ્યાએ આકર્ષક પ્રોડક્ટના ફોટા જોઈએ છે, હોર્ડિંગ, મેગેઝિન્સ અને ઓનલાઈન પણ. પરંતુ શ્રેષ્ઠ લાઇટ અને કેમેરા સાથે વ્યાવસાયિક ફોટોગ્રાફી માટે વર્ષોની તાલીમ અને પ્રેક્ટિસ લાગે છે. એક આર્ટિસ્ટ અને વિક્રેતા તરીકે તમારી પાસે શ્રેષ્ઠ સંસાધનો ન હોવા છતાં તમારે તમારા ઉત્પાદનોને વેચવા માટે તેમના સારા ફોટાની જરૂર પડે છે. જે દેખાય છે તે જ વેચાય છે. ચિંતા કરશો નહીં, તમે તમારા સ્માર્ટફોનથી પણ આ કરી શકો છો, જેને અમે સ્માર્ટ ફોટોગ્રાફી કહીએ છીએ.
આ વિડીયોમાં તમને સ્માર્ટ ફોટોગ્રાફી શીખવાડીશું ઘર ઉપયોગી ટેક્સટાઇલ પ્રોડક્ટ્સની, જેમ કે ઓશિકાના કવર, ગાલીચા, રનર્સ અને રજાઈઓ.
ઓનલાઈન ખરીદી કરતી વખતે ગ્રાહકો ઉત્પાદનની સામગ્રી, રંગો અને તે તેમના ઘર સાથે મેચ થાય છે કે નહીં તે જાણવા માટે ફોટા જુએ છે. જો આપણે ધ્યાન ન રાખીએ તો આપણા ફોટા આ વાત વ્યક્ત ન કરી શકે. અહીં એક ઉદાહરણ છે. કુમાર એક હસ્તકલા ઉત્પાદક છે. એક નવા ગ્રાહકે ટેબલ મેટ્સ અને રનર્સમાં નવીનતમ ડિઝાઇનના ફોટા માંગ્યા છે, પણ રાત થઈ ગઈ છે અને કુમાર થાકી ગયો છે. તે તેનો ફોન લે છે અને ક્લિક કરે છે. લઈ લીધો ફોટો. તેનું પરિણામ શું આવ્યું? સારા પ્રોડક્ટના ખરાબ ફોટા, ઉતાવળમાં કરેલી ફોટોગ્રાફી. તેની પાછળનું કારણ? બેકગ્રાઉન્ડમાં જમીન પરની ડિઝાઇન પ્રોડક્ટ પરથી ધ્યાન ખેંચે છે. ફોટામાં ખુરશીના પાયા જેવી અનિચ્છનીય વસ્તુઓ દેખાય છે. ત્યાં અકુદરતી પડછાયાઓ અને પ્રતિબિંબ દેખાય છે, જે ડિઝાઇનની ચમકને છીનવી લે છે. ફોટો દૂરથી લેવામાં આવ્યો છે, તેથી પેચવર્ક સ્પષ્ટ નથી અને ઝૂમ ઇન કરવાથી ફોટોની ક્લેરિટી પર અસર થાય છે. પરંતુ કુમાર આ સુંદર દુપટ્ટાઓ પર ધ્યાન દોરવા માટે શું કરી શકે, જેથી તેમને તે અટેન્શન મળે જેના તે હકદાર છે? સ્માર્ટ ફોટોગ્રાફી. આ સરળ પગલાઓ વડે ઉતાવળિયા ફોટોગ્રાફીને તમારા પ્રોડક્ટ્સની આકર્ષણને બગાડવા ન દો. પહેલો સ્ટેપ, તમે શૂટ કરો તે પહેલાં કેટલીક વાતોનું ધ્યાન રાખો. લાઇટ. મોટાભાગના સ્માર્ટફોન આપમેળે કોઈપણ લાઇટિંગ પરિસ્થિતિઓને અનુકૂળ થઈ જાય છે, પરંતુ અમે ભલામણ કરીએ છીએ કે તમે તમારા ઉત્પાદનોને સારા કુદરતી પ્રકાશ સાથે છાંયડાવાળી જગ્યામાં શૂટ કરો, જેથી રંગો ઉભરી આવશે અને અસલી દેખાશે. જેના માટે ઘરની બાલ્કની, ધાબા પર, છાયાવાળું આંગણું અથવા છાયાદાર ફળિયું. કઠોર પડછાયા ટાળવા માટે સીધા સૂર્યપ્રકાશમાં શૂટ કરશો નહીં, પરંતુ તમે રચનાત્મક રીતે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ તરીકે, પાંદડામાંથી આવતો નરમ સૂર્યપ્રકાશ સારો દેખાવ આપે છે. સીધા પ્રકાશ સામે શૂટ કરશો નહીં, તેથી તમારા ઉત્પાદન પર અંધારું દેખાશે.
કૃત્રિમ લાઇટ અથવા અંધારા ખૂણામાં અથવા રાત્રે બલ્બ અથવા કેમેરા ફ્લેશનો ઉપયોગ કરીને શૂટિંગ કરવાનું ટાળો. શૂટિંગ પહેલાં ધ્યાનમાં રાખવાની બીજી વાત છે બેકગ્રાઉન્ડ. તમારા કાપડના પ્રોડક્ટને હંમેશા એક સમાન બેકગ્રાઉન્ડ સામે શૂટ કરો, જેમ કે મેટ અથવા પડદો, દિવાલ અથવા જમીન પર. ચળકતું સરફેસ પસંદ કરશો નહીં, કારણ કે તે પ્રકાશને પ્રતિબિંબિત કરી શકે છે અને તમારા ફોટામાં દખલ કરી શકે છે. તમે તમારા ઉત્પાદન સાથે બેકગ્રાઉન્ડને વિપરીત રાખી શકો છો. ઉદાહરણ તરીકે, આછા રંગ પર ઘાટા રંગના પ્રોડક્ટ અને ઘાટા બેકગ્રાઉન્ડ પર આછા રંગના પ્રોડક્ટ. જો તમારી પાસે માત્ર ઘાટા પેટર્નવાળી બેકગ્રાઉન્ડ હોય, તો પેટર્નને સફેદ અથવા આછા રંગના ફેબ્રિક અથવા કાગળથી ઢાંકી દો. બેકગ્રાઉન્ડ તૈયાર કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ ટીપ. તે હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. પ્લાસ્ટિકની થેલીઓ, તાર વગેરે જેવી અનિચ્છનીય વસ્તુઓને ફ્રેમમાં રાખશો નહીં. જ્યારે તમે ફ્રેમ જુઓ છો ત્યારે ખાતરી કરો કે બેકગ્રાઉન્ડ એક છેડાથી બીજા છેડા સુધી ફેલાયેલ હોય. આપણે તૈયારીઓ માટે આટલું જ. હવે શૂટિંગ દરમિયાન કેટલાક પગલાઓ ધ્યાનમાં રાખવાના છે. આપણે અલગ અલગ પ્રોડક્ટ લઈશું અને તેના ફોટા પાડીને સરળ રીતે જોઈશું. પ્રથમ, કુશન કવર. ઓશિકાના કવર ક્લિક કરવા માટે સરળ છે, તે એક હોય કે જૂથમાં હોય, પરંતુ એ સુનિશ્ચિત કરવું મહત્વપૂર્ણ છે કે તેઓ આરામદાયક દેખાય અને ડિઝાઇન ચોખ્ખી દેખાય. આ ફોટા કવરની ડિઝાઇન તો દર્શાવે છે, પરંતુ તેનો અનુભવ કે આરામની ઓળખ આપી શકતા નથી. અહીં કેટલીક ટિપ્સ છે. શૂટિંગ પહેલા હંમેશા યોગ્ય કદના નવા અને ભરાવદાર ગાદીથી કવર ભરો. જો તમારી પાસે જાડી ગાદી ન હોય તો તમે વધારાની જગ્યા ભરવા અને સપાટ ખૂણાઓને પૂરવા માટે સમાચારપત્રના બોલનો ઉપયોગ કરી શકો છો. એક ઓશિકાના કવરને શૂટ કરવાની સારી રીત એ છે ઉપરથી શૂટ કરવું. તમારા કેમેરાને ગાદીની નજીક લઈ જઈને ક્લોઝઅપ પણ લો. આમાંથી ઘણી વિગતો સ્પષ્ટપણે જોઈ શકાશે. એક સામેથી ફોટો લો, એક ક્લોઝઅપ લો અને એક પાછળની બાજુથી. આમ ત્રણ ફોટાઓથી ઓશિકાના કવરના તમામ પાસાઓ દર્શાવે છે. ઓશિકાના જૂથ ફોટો આરામની અનુભૂતિ આપે છે, પરંતુ જો તમારી પાસે પરફેક્ટ સેટિંગ ન હોય તો તમે સાદા બેકગ્રાઉન્ડ સામે ખુલ્લા મૂકીને કુશનનો ફોટો લઈ શકો છો. ટૂંકમાં, તમારા કુશન કવરને શ્રેષ્ઠ રીતે બતાવવા માટે સામેથી, ક્લોઝઅપ અને જૂથ ફોટા લો. આ રીતે તમે સરસ રીતે દર્શાવી શકશો. હવે ચાલો ટેબલ મેટના ફોટો લઈએ. જો કે તે નાના હોય છે, પરંતુ તેમના એંગલ મેળવવા ખૂબ જ સરળ છે. સારા સંદેશાવ્યવહાર માટે ટેબલ મેટને સરળ સીધા શોટ, સૌંદર્યલક્ષી ગોઠવણ અને એક સમાન બેકગ્રાઉન્ડની જરૂર છે. આગામી પ્રોડક્ટ્સ ટેબલ રનર્સ છે.
શૂટિંગ વખતે ટેબલ રનર્સમાં સૌથી મોટો પ્રોબ્લેમ તેની લંબાઈ છે. જો તમે તેમને દૂરથી શૂટ કરશો તો ઘણું બધું બેકગ્રાઉન્ડ દેખાશે. નાની જગ્યામાં 6 ફૂટના રનર્સને કેવી રીતે શૂટ કરવું તેની માટે ક્રિએટિવ બનો, રચનાત્મક બનો. કેળાના રેસામાંથી બનાવેલ આ રનર્સને કોઈપણ કપડાની જેમ જ સુંદર રીતે વાળી શકાય છે. આ રનરને બ્લેક સાડી પર શૂટ કરવામાં આવ્યો છે. રંગબેરંગી પેચવર્ક રનર આ બહારની જગ્યા પર સુંદર લાગે છે. લાઇટિંગ સારી છે અને તમે ડિઝાઇન પણ જોઈ શકો છો. અહીં તે જ રનરને સફેદ કાગળ પર આકર્ષક રીતે સીધું ગોઠવવામાં આવ્યું છે. આ શોટ નિયંત્રિત કરવા માટે સરળ છે અને જ્યારે સફેદ બેકગ્રાઉન્ડ સામે જોવામાં આવે ત્યારે પ્રોડક્ટને વધુ અલગ દેખાડે છે. કુમાર માટે આ ઉપાયો સાથે નાના પ્રોડક્ટ શૂટ કરવું સરળ છે, પરંતુ તેઓ રજાઈ જેવા મોટા ઉત્પાદનો પણ બનાવે છે. આ માટે બેડરૂમ અથવા લિવિંગ રૂમનું સેટિંગ એક આઈડિયા આપે છે. કુમાર પાસે ફક્ત બારી અને ખુલ્લી અગાશી છે, જ્યાં સારો પ્રકાશ આવે છે, પરંતુ ત્યાં કેવી સમસ્યાઓ આવી શકે છે? પ્રથમ સમસ્યા એ છે કે બધા જ પ્રોડક્ટને શૂટ કરવાનો પ્રયાસ કરતી વખતે ફોટામાં ઘણું બધું બેકગ્રાઉન્ડ આવે છે. વિચિત્ર એંગલના લીધે એક સારી ડિઝાઇન પણ અલગ અને બેડોળ લાગે છે, જેમ કે આ મોઢું. આ પ્રોડક્ટને સીધું રાખવા માટે કુમારે બહુ બધા મિત્રોને બોલાવવા પડે છે, પણ કોઈ ફ્રી નથી. તો કુમાર હવે શું કરશે? એક રીત છે કે આ મોટી રજાઈને ઘડી અથવા રોલ કરીને એકરૂપ બેકગ્રાઉન્ડથી ઉપરથી શૂટ કરો. આ ફોટાને સમાન બનાવે છે અને રજાઈની ફીલ દેખાડવામાં મદદરૂપ થાય છે. કેમેરાને રજાઈની વચ્ચોવચ્ચ ઉપર પકડો એટલે ફોટો સમાન પડશે. તમે સાદા બેકગ્રાઉન્ડની સામે મજબૂત હુક પર રજાઈને લટકાવી શકો છો. ઘણીવાર ઉત્પાદકો વિવિધ કદની રજાઈને બતાવવા અને શૂટ કરવા માટે વાંસ અને લાકડાની સીડીનો ઉપયોગ કરે છે. વાંસ જેવા કુદરતી વસ્તુઓ હાથથી બનાવેલા કપડામાં સારા લાગે છે. આ બનાવવા માટે સરળ છે. તે પ્રોડક્ટનું વજન સહન કરી શકે છે અને ફોટાને સ્ટાઇલિશ દેખાવ આપી શકે છે. ચાલો કુમારની રજાઈ માટે વાંસની ફ્રેમનું ટેસ્ટ કરીએ. આ રીતે અહીં બતાવવામાં આવ્યું છે કે કુમારની રજાઈઓનું આ રીતે શૂટ કરવું શા માટે સાચું છે અને અહીં તેના પરિણામ. ક્લોઝઅપ્સ લેવાનું ભૂલશો નહીં. હવે તમે તમારા સ્માર્ટફોન પર તમારા ઘરેલું કાપડ પ્રોડક્ટના સુંદર ફોટા શૂટ કરવા માટે તૈયાર છો. માર્કેટિંગ, સ્માર્ટ ફોટોગ્રાફી અને કેટલોગ બનાવવાની રીત વિશે જાણવા માટે જોતા રહો હેન્ડમેડ એકેડમીના અન્ય વિડીયોઝ.